પણ પેલું લલચાવે ને, એ જ્યારે પણ તપસ્યા કરતા ત્યારે ઇન્દ્ર એવી રીતે રંભા, ઉર્વશી, અપ્સરા મોકલાવી દેતા. એમ ટીવીમાં દરેક એડવર્ટાઇઝમેન્ટમાં માર્કેટિંગ માટે એવી રીતે લલચાવવામાં આવે છે. એ ધંધો ધર્મમાં એ શરૂ થઈ ગયો કે તમને લલચાવતા રહે, નિરંતર લલચાવતે કે આજે આ મનોરથના દર્શન કરો, કાલે આ મનોરથ દર્શન, હા મોટા આટલા આટલા બીબાના ઢાળાના જેવા બુંદીના ને મોહનથાળના ને સેવના ને લાડુના, લલચાઈ જાઓ તમે, કહો આટલી બધી સેવા તો અમારાથી ક્યાંથી થાય, એ તો બાળકો જ કરી શકે. બાળકો શું બાળકો શું ભીતરિયા રસોઈયા છે કે બાળકો કરે? અરે તમે કરો, તમારા પૈસાથી કરી રહ્યા છે ને તમને બેવકૂફ બનાવે છે. પૈસો તમારો અને તમને જ બેવકૂફ બનાવે છે. તમારા પૈસાથી પેલી એડવર્ટાઇઝમેન્ટ ચાલતી હોય છે, તમે તેલ ખરીદો, તમે શેમ્પૂ ખરીદો અને તમને જ બેવકૂફ બનાવે. એ મૈત્રીનો સદંતર હ્રાસ કહેવાય હો, બેવકૂફ બનાવીને પૈસા લેવાનું. દેખાડી દે તમને કે આ મંજન કરો, એમ મંજન કરે. સવારે ઉઠીને પેલી એક છોકરી આવીને કહી જાય, આપણને લાગે કે ચાલો ને કરો, એ જ મંજન કરો. કોઈ છોકરી આવતી નથી. કોઈ છોકરીએ મને આજ સુધી આમ કર્યું જ નથી. હું તો કેટલા વર્ષથી મંજન કરી રહ્યો છું, કોઈ છોકરી આજ સુધી નથી કર્યું. બેવકૂફ બનાવવાના ધંધા. આવા આવા દૃશ્યો દેખાડે એટલે માણસ ભોલ ભોળવાઈ જાય. હવે દૃશ્યો જોઈને પછી છોકરાને એ થાય કે ચાલો તો આપણે કરીએ. ને સવારે ઉઠીને સૌથી પહેલા ખ્યાલ આવે મંજન કરતી વખતે, અરે શું બેવકૂફીની વાત છે, અકલના દિવાલા નીકળી ગયા છે. એ બધી માર્કેટિંગ જોતા જોતા. આ માર્કેટિંગ ધર્મમાં સાચી કહેવાય? ટૂથબ્રશ માટે, ટૂથપેસ્ટ માટે કદાચ હશે સાચી, ત્યાંય હું તો એને સાચી નથી માનતો. મનોવૃત્તિ ખરાબ થાય છે. સવારે દાંત સાફ કરવાના ઠેકાણે, દાંત સાફ કરવાની ભાવનાના ઠેકાણે બીજી જ ભાવના પેદા થતી હોય છે. આપણે દાંત દાંત આપણું ડાચું જોતા હોઈએ આર આરસીમાં ને યાદ આવતો હોય કોઈક ચહેરો કે કોક કરશે, કોણ કરશે, પણ કોઈ નથી કરતો. હું તો આજે અડસઠ વર્ષનો થયો, કોઈએ મને આજ સુધી, મારી વાઈફે નથી કર્યો, બીજાની વાત તો જવા દો. આજે મારી વાઈફે કોઈ દિવસે એમ નથી કહ્યું કે ઓહો આટલો તમે ટૂથબ્રશ કર્યો ને કેટલી સુંદર સુગંધ. વાઈફે નથી કહ્યું, બીજી કોણ છોકરી કરશે? બેવકૂફ બનાવવાના ધંધા શુદ્ધ. કોઈ માર્કેટિંગમાં કોઈ દમ નથી બેવકૂફી સિવાય. એ બેવકૂફી આપણને પોસાય છે. શા માટે? કાંઈક ને કાંઈક લોભામણું મૂકવામાં આવે છે, કાંઈક ને કાંઈક લોભામણું મૂકવામાં આવે છે. એ લોભામણું જે મૂકવામાં આવે છે તેનાથી જે ભાવ ખંડિત થાય છે તે ભાવ છે મૈત્રીનો. તમે જેને કહી રહ્યા છો એને તમારો મિત્ર નથી માની રહ્યા, તમે એને પોતાનો બકરો માની રહ્યા છો કે આવી જાય, ખવાઈ ખવાઈને મોટો કરીએ પછી એક દિવસે એને હલાલ કરીએ, એમ બકરો માની રહ્યા છો. જો મિત્ર માનતા હો તો આવી કોઈ દિવસે માર્કેટિંગ થઈ શકે નહીં તમારાથી. માર્કેટિંગનો ભાવ તમારા હૃદયમાં જાગે નહીં કે અમારો મહારાજાનો કામ ઠાકુરજીનો અને મનોરથીની માર્કેટિંગ કરવાનો છે. એવો કુવિચાર, આવો દુર્વિચાર વલ્લભ વંશમાં તો જન્મી શકે જ નહીં, ને જન્મે તો વલ્લભ વંશ જ નહીં, હું તો એમ કહું છું. પણ છતાંય આપણને ચાલુ છે, કેમ કે લોભામણાઓ મૂકવામાં આવ્યા છે. એટલે ધર્મની બીજી પત્ની જે છે તે પત્ની છે મૈત્રી. એટલે જે હું ધર્મ કરતો હોઉં એ ધર્મ જો બીજો કરતો હોય તો મને સ્પર્ધાનો ભાવ ન આવવો જોઈએ, મને મૈત્રીનો ભાવ આવવો જોઈએ કે ના, આ હું જે ધર્મ કરી રહ્યો છું એ જ ધર્મ એ પણ કરી રહ્યો છે, એ મારો મિત્ર છે, ધર્મ મિત્ર છે. જેમ ધર્મપત્ની, ધર્મપતિ, ધર્મબંધુ, એમ ધર્મભાઈ, એમ ધર્મ મિત્ર છે. અમે એક ધર્મના અનુગામી છે. એ મૈત્રીનો ભાવ તમને જે કર્તવ્યને નિર્વાહ કરતા જાગતો હોય તો તમારો એ કર્તવ્ય ધર્મમાં એ કર્તવ્યરૂપી ધર્મને ધર્મની પત્ની મૈત્રી વરી હોય તો એ ભાવ જાગી શકે, નહીં તો ન જાગી શકે. ત્રીજો ભાવ ધર્મની પત્નીનો શાસ્ત્ર ભાગવત આપણને સમજાવે છે કે દયાનો ભાવ છે. સહેજ સંભવે, સહેજ સંભવે કે જે આપણે જે કર્તવ્યને આપણે ધર્મ તરીકે સ્વીકાર્યો હોય, તમારાથી નવ આના પચાસ પૈસા થતો હશે, કોઈકનાથી પચીસ પૈસા થતો હશે, તો જેનાથી પચાસ પૈસા થઈ રહ્યો છે એને જેનાથી પચીસ પૈસા થઈ રહ્યો છે એના પર દયાનો ભાવ હોવો જોઈએ, ધિક્કારનો ભાવ નહીં. જો તમને દયાનો ભાવ નથી જાગતો તો જે કર્તવ્ય તમે નભાવી રહ્યા છો એ કર્તવ્યને ધર્મની દયારૂપી પત્ની પરણી નથી, એટલે ધર્મ વાંઢો છે તમારો. દયાનો ભાવ જાગવો જોઈએ. જે વૈષ્ણવના ઘરમાં સેવા ન નભતી હોય, જે વૈષ્ણવ શરણાગતિને ન નભાવી શકતો હોય, દુઃખ આવી પડે. કોના જીવનમાં દુઃખ નથી આવતા? દરેકના જીવનમાં દુઃખ આવે છે. અને દુઃખ આવે તે વખતે માણસ હચમચી જતો હોય છે, અને જે વખતે હચમચી જતો હોય તે વખતે એનો શરણાગતિનો ભાવ અવિવેકને કારણે કે અધૈર્યને કારણે શિથિલ થતો હોય, તે વખતે ગોસ્વામી બાલકે કે ગુરુએ કે શાસ્ત્રીએ એના પાછળ ઊભા રહીને એને હૂંફ આપવી જોઈએ કે નહીં, અમે તારી પાછળ છે, તારી તકલીફ દૂર કરીશું, એવા ઉપાયો કરીશું કે તારી તકલીફ દૂર થાય, તું તારો આશ્રયનો ભાવ ખોઈ નહીં દેતો. એ હૂંફ જો મળે ને, એ ક્યારે મળે? જ્યારે તમે જેને કર્તવ્ય સમજીને ધર્મ માની લીધો હોય એની સાથે દયારૂપી પત્ની પરણેલી હોય તો. નહીં તો શું થાય કે તમે નિર્દય થઈ જાઓ તમારા ધર્મના. મોટા ભાગના પુષ્ટિ માર્ગમાં નવયુવકો, બાળકો ધર્મ નથી કરતા, કેમ કે સેવા કરનારાઓ અપરસની એટલી નિર્દયતાથી પાલન કરતા હોય છે કે છોકરાઓને એમ જ લાગતું હોય છે કે અમે જેમ કૂતરાને હકાલપટ્ટી કરવામાં આવે ને ઘરમાંથી, હુટ હુટ બહાર જાઓ બહાર જાઓ બહાર જાઓ, એમ છોકરો બિચારો દર્શન કરવા આવતા હોય તો આપણે હુટ હુટ કરતા હોઈએ છીએ. એ નિર્દયતાના લીધે છોકરાઓમાંથી સેવા કરવા માટેનો ભાવ હટી ગયો. એ જ સદાય થઈને કે મારો ઘરનો પરિવારનો છોકરો છે એ હું સેવા કરતો હું તે વખતે દર્શન કરવા આવતો હોય તો એને આવવા દઉં, એને દર્શન કરવા દઉં, જેટલી સેવા કરી શકતો હોય પોતાની બાલ્યાવસ્થાના અનુરૂપ એટલી સેવા કરવા દઉં, એવો દયાનો ભાવ આ માતા પિતાઓમાં, વડીલોમાં અને ગોસ્વામી બાળકોમાં હોય કે સહેજ સંભવ છે કે કોઈક વૈષ્ણવ પોતાને ત્યાં કેસરના હિંડોલા ન કરી શકતો હોય, તેથી એના ઠાકુરજીને હું નીચે ન ગિરાવી દઉં. સહેજ સંભવ છે કે કોઈ વૈષ્ણવ પોતાના ઘરમાં આચાર વિચાર એટલો ન પાલી શકતો હોય, તો જે વૈષ્ણવ આચાર વિચાર નથી પાલી શકતો તે ન પાલી શકવાના કારણે એ એની મર્યાદા છે કે એના ઠાકુરની મર્યાદા છે? જો દયાભાવ હોય તો સહેજ આપણને સમજમાં આવે કે જે વૈષ્ણવથી આચાર વિચાર નથી પલતો. એક વાત સાધારણ સમજો કે અમે જે આચાર વિચારનો ડોળ કરી રહ્યા છે, હું ડોળ કહી રહ્યો છું હો શબ્દ, અને સભાનતાપૂર્વક કરી કરી રહ્યો છું આ પ્રયોગ ડોળ, કે જે ડોળ કરી રહ્યા છે અમે, એ ડોલ અમારો ક્યાં કેવી રીતે નભે છે? કેમ કે નોકરોની બટાલિયન છે અમારી પાસે આચાર વિચાર નભાવવા માટે, અને અમે કોઈ દિવસે ચેક નથી કરતા કે નોકરો એટલો આચાર વિચાર પાલતા હોય છે કે નથી પાલતા હોતા. એ બટાલિયનને કારણે અમે આચાર વિચારનો ડોલ કરતા હોઈએ છીએ. એ બટાલિયન જો ન હોય ને તો અમને ભારી પડી જાય આચાર વિચાર પાલવો. તમે લોકો વૈષ્ણવો ધન્ય છો કે તમારી પાસે બટાલિયન નથી, તો એ જે પલે છે તેનો આચાર વિચાર એટલો તમે પાલીને પોતાની મર્યાદા. આજે કેટલા વૈષ્ણવો એવા હશે જેમના ઘેરે ઠાકુરજી બિરાજતા હશે કે જે પોતાના ઠાકુરજીની સેવા માટે બીજાના પૈસા નહીં માંગતા હોય, એ તે અર્થસૂચિનો આચાર નભાવતા હશે, પોતા હોટલોમાં ન જમતા હોય એવા ખાનપાનની શુદ્ધિનો આચાર નભાવતા હશે. બાળકો તો આજે હોટલોમાં જમે છે. હમણાં જ અમેરિકાથી એક બાઈ આવ્યા અને એ મને કહેતા હતા, બહુ બ્રહ્મજ્ઞાન એમણે મને આપ્યું, હું તો ચકિત થઈ ગયો કે બાળકો એમને ત્યાં લંડનથી સમાચાર મોકલાવે કે અમારે તમારે ઘેર આવું છે અરોગવા. હવે એની બિચારાની એકાદ બાળકને ઉતારો દીધો એટલે મોકાણ થઈ ગઈ. લાઈનસર એક બાળક જાય ને બીજો આવે ને બીજો જાય ને ત્રીજો આવે ને ત્રીજો જાય ને ચોથો આવે, એટલે ત્રાસી ગઈ. તો એણે એક દિવસે એક બાળકને કહ્યું કે એવું છે કે મારે નોકરીએ જવાનું હોય છે એટલે મને કદાચ ફાવશે નહીં. તો બાળકે કહ્યું કે ના, કોઈ ચિંતાની વાત નથી, તમને ન ફાવે તો તમે એક કામ કરજો કે તમે જે કાંઈ રસોઈ બનાવો એ રસોઈ બનાવીને તમારા મોટરના ગેરેજમાં મૂકી દેજો. ત્યાં અમેરિકાના મોટરના ગેરેજમાં તાળો નથી હોતો, નંબર હોય છે, અને એ નંબર અમને બતાવી દો, અમે ગેરેજમાં ખાઈ લઈશું. એટલે ડોલર જેની પાસે હોય તેને ત્યાં ગેરેજમાં ખાવા બાલક તૈયાર થઈ જાય, અને તમે બોલાવો તો તમારે ત્યાં દૂધ ઘર જ અરોગે કે ના, છોવાઈ જશું અમે. અનસખડી ન ચાલે, નાગરી ન ચાલે, પાકી મરજાત છે અમારે તો. અને ત્યાં સખડી અરોગે છે, એ બાઈ મને કહેતી હતી. એટલે એ બાલકે એક વસ્તુ શરૂ કરી એટલે બીજા બાળકોને ખબર પડી ગઈ કે એમને ત્યાં ગેરેજમાં મૂકી જાય ને નોકરીએ ચાલી જાય તો બાળકો ત્યાં અરોગવા જાય. પાછી પાછો એ વારે ઘડીએ જ ને ત્યાં મોકાણ થઈ. એટલે હમણાં ગયા મહિને એણે એમ કહ્યું કે ના ના, હું હમણાં રજસ્વલા છું. તો બાલકે એવી આજ્ઞા કરી કે ના ના, હિન્દુસ્તાનમાં રજસ્વલા છોવાય, અમેરિકામાં રજસ્વલા ના છોવાય, તમે રસોઈ રાંધીને મૂકી જાઓ. માસિક ધર્મમાં છું એના હાથનું ખાઈ લીધું. જો ખરેખર કૃપા ના થો તો આવી કૃપા હિન્દુસ્તાનમાં કેમ નથી કરતા? તમે કહેશો કે ના ના, રૂપિયા દસ રૂપિયાનો કે પચાસ રૂપિયાનો કેટલાનો એક ડોલર થાય, કેટલાકનો ડોલર થતો હશે, એટલો ફરક છે. અરે તો તમે કૃપાનાથ છો કે ડોલરનાથ છો એ તો ખુલાસો કરો. જો ડોલરનાથ હો તો પછી કૃપાનાથ નહીં કહેવાઓ, ડોલરનાથ કહેવાઓ. તો પછી ડોલરિયા ભક્તોને જ તમે કંઠી આપો ને, શા માટે વૈષ્ણવને અહીંયા ઊંઠા ભણાવો છો? ત્યાં આ બધું ચાલે ડોલરનાથને, અને કૃપાનાથને અહીંયા કૃપા ન ચાલે, છોવાઈ જાય. એટલે કાંઈક લોચો છે આમાં, ધર્મ સંકટ છે મોટો. એ મારાથી પૂછતી હતી કે હવે કેરવું કરવું શું, ના કેવી રીતે પાડવી? મેં કહ્યું તમે એક વખત શાંતિથી ના પાડી દો કે મહારાજ મારી શ્રદ્ધા હવે ખોવાઈ ગઈ છે. બોલે ના ના, એમ તો ન કહેવાય મારાથી, અંતે તો વલ્લભ વંશ જ ન. મેં કીધું તો તમે ભૂગતો, હવે તમે ડોલર નાથના હડફેટમાં આવી ગયા છો, બીજો કોઈ ઉપાય નથી. એવા એવા છબરડાઓ થઈ રહ્યા છે હો, એવા એવા છબરડા થઈ રહ્યા છે.
મારા જ એક ભત્રીજાએ અમેરિકા જઈને, ત્યાં શું છે, જૈન વૈષ્ણવ બધા ગુજરાતી હોવાના કારણે એક સાથે કોઈ પણ ફંક્શનમાં ભાગ લે. એ ફંક્શનમાં ભાગ લેવા માટે બધા ભેગા થઈ જાય તો એક વૈષ્ણવને પકડી, વૈષ્ણવ એક બાઈને વૈષ્ણવ સમજીને પકડી કે તમારે ત્યાં અમારે આવવું છે. તો એણે કહ્યું કે તો તમે મારે ત્યાં લંચ લેજો ને. બાલકે કબૂલ કર્યું કે હા, લંચ તમારે ત્યાં લઈશ. લંચ લેતા હતા, લંચ એક ટેબલ ઉપર બેસીને, હો, ડોલર નાથ હોવાને કારણે એક ટેબલ ઉપર લંચ લેતા હતા. લંચ લેતા લેતા એમણે કહ્યું કે અમે અમેરિકા આવ્યા અને જઈ રહ્યા છે, તે ટિકિટના પૈસા અમારા નથી થયા, એટલે તમે કંઈક એવું કરો ને કે લાખ એક રૂપિયા થઈ જાય. ત્યારે એ બાઈ બોલી કે એ વાત તો મહારાજ તમે મને નહીં, તમારા શિષ્યોને કહો. મહારાજે એને પૂછ્યું કે તમે કોણ? એને કે હું તો જૈન છું. એટલે મહારાજ ગભરાઈ ગયા, એમને ઝાડા થઈ ગયા. એમણે કહ્યું એક કામ કરજો, તમે કોઈને કહેતા નહીં કે મેં તમારે ત્યાં લંચ લીધો. એ મારી પાસે ઝઘડવા આવી કે હું શું ભંગી છું કે મારે ત્યાં લંચ ન લઈ શકે? શા માટે મારે ત્યાં લંચ ન લઈ શકે તમે લોકો? મેં કહ્યું ભાઈ મેં તમને કહેવડાવ્યું નથી, હું તમારે ત્યાં જમવા આવ્યો નથી, મેં તમને એમ કહ્યું નથી કે હું તમારે ત્યાં લંચ ન લઈ શકું. જેને કહ્યું તો એણે એ મને કહેતી હતી કે તમે નહીં, તમારા ભત્રીજાએ. તો કહ્યું ભાઈ ભત્રીજાએ કહ્યું એમાં શું કરું, એક ભાઈ ને બીજી ભાભી ને ત્રીજો ભત્રીજો, એમાં હું શું કરું? એક ભાઈનો ભ, એક ભાભીનો ભ ને ત્રીજો ભત્રીજો નો, તો એ કરે એમાં હું કેવી રીતે જિમ્મેવાર? મારી કોઈ જિમ્મેવારી નથી. પણ પુષ્કળ મારી સાથે એણે ઝઘડો કર્યો કે તમારો ભત્રીજો. કબૂલ કર ભાઈ, કા ભત્રીજો છે, ભત્રીજો ભ છે તો એમાં શું થાય? એવા ઘણા બધા ભ છે હો, કે જે અહીંયા કાંઈક કરે છે ને ત્યાં કાંઈક કરે છે. એ ડોલરનાથ પાઉન્ડનાથ હોવાને કારણે આ લફડા છે. કૃપાનાથ આવું નથી કરતા, કૃપાનાથ પાકી મર્યાદ મારે છે. ડોલરનાથને બધી મર્યાદની છૂટ છે તોડવાની. તો એક વાત સમજો કે તમે વૈષ્ણવો આવા આચાર વિચાર કરતા ઘણો વધારે આચાર વિચાર પાળ્યો છે. ઘણા બધા વૈષ્ણવોની ફેમિલીની રામાયણ હું જાણું છું કે એ લોકો બિચારા જૈન બિઝનેસ મેન સાથે પાર્ટનરશીપમાં ધંધો કરતા હોય તો એને ત્યાં જમતા નથી હોતા. એમનો વૈમનસ્ય થઈ જતો હોય છે, કેટલો બધો નભાવવું અઘરું પડતું હોય છે એમને ત્યાં, તો એ નભાવતા હોય છે. અને ડોલરનાથ આવા કૃપાશીલ છે કે ત્યાં આરોગી લે છે પાછા. તે કાંઈક લોચો છે, ખરેખર ધર્મ સંકટનો આ લોચો છે. તો એને આપણે કેવી રીતે પાર પાડી શકીએ? મૂળ વસ્તુ એ છે કે ધર્મની જે મૂળ પત્ની છે દયા, એ નથી રહી. એટલે જ અમારે ઓચ્છવલાલભાઈ હતા, એ કહેતા હતા કે હયા માયા અને દયા ત્રણેયમાંથી ગયા તે મર્યાદી થયા.
હયા, મયા અને દયા ત્રણેયમાંથી ગયા તે મર્યાદી થયા. તો આ દયા ચાલી ગઈ છે. ધર્મ આચરણમાં દયા એ એની પત્ની તરીકે ધર્મને વરેલી છે. એટલે દયા ભાવ પહેલો હોવો જોઈએ કે જે તમારાથી ધર્મ નભી રહ્યો છે એ બહુ ઉત્તમ વસ્તુ છે, પણ જેનાથી નભી રહી રહ્યો એને તમે હૂંફ આપો, એને તમે નીચે નહીં પટકો, એને તમે ગરાવી નહીં દો, ગિરાવીને પટકવાનો અભિગમ નહીં રાખો. અને જો શ્રદ્ધા, મૈત્રી અને દયાનો ભાવ તમને તમારા ધર્મને જીવનમાં આવતો હોય તો પછી શાસ્ત્ર કહે છે કે હજી એક પત્ની ઓર છે ધર્મની, અને એ પત્નીનું નામ છે શાંતિ. તો તમારો ધર્મ તમારા જીવનમાં શાંતિકર થશે. એ શરણાગતિમાં પણ એ જ કથા છે, સમર્પણમાં પણ એ જ કથા છે, સેવામાં પણ એ જ કથા છે, ભક્તિમાં એ કથા છે, સંન્યાસમાં એ કથા છે, કર્મકાંડમાં એ કથા છે, તીર્થયાત્રામાં એ કથા છે. જેને તમે ધર્મ માનતા હો બધામાં આ કથા કોમન છે, એ વાત ભૂલી નહીં જતા. યુનિવર્સલ પ્રિન્સિપલ છે, આ વૈશ્વિક સિદ્ધાંત છે કે ધર્મની આ એક પત્ની પછી શાંતિ હોય છે, કે જે ધર્મ કરતા તમને પોતાને શાંતિ અનુભવશે અને એ ધર્માચરણથી તમે સમાજમાં કોઈ દિવસે અશાંતિ નહીં ફેલાવો. જો શાંતિ નામની પત્ની તમારા ધર્મના કર્તવ્યરૂપી ધર્મને વરેલી હશે તો તમે કોઈ દિવસે અશાંત નહીં થાઓ અને કોઈ દિવસે અશાંતિ નહીં ફેલાવો. અને એ શાંતિ જો થાય તો પછી ભાગવત બહુ મજેદાર વાત કે છે કે જો શાંતિ હોય તો તમને ધર્મની હજી એક ઓર પત્ની છે, તેનું નામ છે તુષ્ટિ. તો તમારો ધર્મ તમને તોષ આપી શકશે, સેટિસ્ફાઈ કરી શકશે. નહીં તો તમે ધર્મ કરશો પણ તમે તમે તમારા ધર્મથી જ સંતુષ્ટ નહીં હશો. તમે ધર્મ કરશો પણ માથે પડ્યા મફતલાલની માફક કે હવે આવી પડી છે આ કર્મ, તે કરવું પડે છે. એ ધર્મ તમને સંતોષ નહીં ઉત્પન્ન કરે, પણ આટલી પત્નીઓને વરેલો જે ધર્મ હશે ને, સુલક્ષણો ધર્મ, તે તમને સંતોષ આપી શકશે કે ના, મેં ધર્મ આચર્યું છે, મેં અધર્મ નથી આચર્યું, અને મેં અધર્મ નથી આચર્યું એને મને સંતોષ હોવો જોઈએ, અસંતોષ ન હોવો જોઈએ. એ તુષ્ટિ પત્ની એને વરી જશે. અને તુષ્ટિ જ્યારે વરસે ત્યારે એ ધર્મમાં તમને પુષ્ટિ મળી કહેવાશે, એમ ભાગવત કહે છે. તો એ ધર્મ તમારી પુષ્ટિ તમને, તમારા ધર્મમાં પુષ્ટિ તમને પ્રભુની મળી, અને પુષ્ટિ મળશે. જ્યારે પુષ્ટિ મળે ત્યારે ભાગવત એમ કહે છે કે તો તમારા ધર્મમાં જે ક્રિયા છે, જે ક્રિયા કરી રહ્યા છો એ ક્રિયા લૌકિક ક્રિયા નહીં રહીને ઉન્નત આધ્યાત્મિક આધિદૈવિક ક્રિયા બની જશે. એમાં ક્રિયોન્નતિ થશે, ક્રિયોન્નતિ રૂપી એક પત્ની એને પરણશે.
અને ક્રિયોન્નતિ રૂપી પત્ની પરણી ત્યારે તમારી ધર્મમાં તમને ખરેખર ધર્મની બુદ્ધિ સમજ, ધર્મને લાયક તમારી બુદ્ધિ થશે અને ધર્મને લાયક તમારી મેધા, મેધા એટલે ધારણા શક્તિ થશે, ધર્મના લાયક તમારામાં સહન શક્તિ આવશે. અને તેના પછી એક છેલ્લી પત્ની ધર્મની છે મૂર્તિ. એ મૂર્તિ એની સૌથી છેલ્લી પત્ની અને સૌથી મહત્વપૂર્ણ પંક્તિ પત્ની છે. અને એ મૂર્તિ પત્નીના માટે ભાગવત એમ કહે છે કે મૂર્તિરૂપી જે ધર્મની પત્ની છે એ સકલ ગુણને જણનારી પત્ની છે ધર્મની મૂર્તિ પત્ની. આપણને થાય સકલ ગુણ કેવી રીતે જને? પણ જો દસ લક્ષણ ધર્મ હોય અને આ ધર્મની પત્નીઓ ધર્મને વરેલી હોય તો ધર્મ પછી મૂર્તિમાન થાય છે અને સકલ લક્ષણ, સારા લક્ષણો ધર્મના તમારામાં પ્રકટ ખીલી ઉઠતા હોય છે. અને સારા બધા જ લક્ષણો એમાં ખીલી ઉઠે ત્યારે ભાગવત કહે છે કે નર અને નારાયણ ત્યારે જન્મે છે. ધર્મની જે મૂર્તિરૂપી પત્ની છે એનાથી નર જન્મે છે, એનાથી નારાયણ પ્રગટે છે. નર નારાયણ ધર્મના પુત્ર છે. આપણે ત્યાં તેથી જ ગાવામાં આવ્યું છે, ધર્મ હિતે પાયો યહધન ધર્મ હિતે પાયો, નીકે રાખ યશોદા મૈયા નારાયણ ઘરાયો.